રાજકોટ જિલ્લાના ધોરાજીના ભૂખી ચોકડી પાસે સર્વિસ ડામર રોડનું કામ સરકારના નિયમો અને ટેન્ડરના શરતોને ઉલાળીને લોટ પાણીને લાકડા જેવું કરવામાં આવી રહ્યું છે તેવો લોકોનો આક્ષેપ સામે આવ્યો છે.
હાલ ધોરાજી શહેરના ભૂખી ચોકડી વિસ્તારની અંદર National Highway Authority of India દ્વારા જે સર્વિસ રોડ બનાવવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રેગ્યુલર જે રોડ છે એનાથી સર્વિસ રોડ ઊંચો બનાવવામાં આવ્યો છે અને બીજું જે રોડની જાડાઈ હોય, લેથિંગ હોય, માત્ર દોઢ ઇંચની દેખાય સ્પષ્ટપણે દેખાઈ રહી છે. તેમાં કેટલું ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે તે કંઈ દેખાતું નથી. માત્ર એક નાનકડા સર્વિસ રોડની અંદર જો આટલું ભ્રષ્ટાચાર થતું હોય તો ગુજરાત અને દેશભરમાં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના કરોડો ખરબો રૂપિયાના કોન્ટ્રાક્ટ દેવાતા હોય છે અને કામો થતા હોય છે, તેમાં કેટલું મોટું ભ્રષ્ટાચાર થતું હોય તે સૌથી મોટો પ્રશ્ન છે.
શું તમારી માંગણી?
અમારી માંગણી એવી છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓ અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને આ જે કામકાજ થઈ રહ્યું છે તેની વિજિલન્સ તપાસ કરવામાં આવે.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી ઉપલેટા વિધાનસભા પ્રભારી, આમ આદમી પાર્ટી. હાલમાં અત્યારે અમે ધોરાજી શહેરના નેશનલ હાઈવે ઉપર આવેલ ભૂખી ચોકડીએ છીએ. અહીંયા પર તાજેતરમાં જ સર્વિસ રોડ ઉપર ડામરનું કામ કરવામાં આવ્યું છે. આ ડામરનું કામ જોવામાં આવે તો તદ્દન લોટ પાણીને લાકડા જેવું છે. માત્ર એક જ ઇંચનો ડામરનો થર ચડાવવામાં આવ્યો છે. જે થર જોવામાં આવે તો બે દિવસ પહેલાનું કામ છે, પણ હાલમાં અત્યારે પણ હાથેથી ઉખડી જાય છે. આવી હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે.
અત્યારે ધોરાજીના ભૂખી ચોકડી પાસે છે. અત્યારે અમે એક સર્વિસ રોડ કાઢેલો છે. એ એટલો અત્યારે આવો તમે જોવો ને તો હાથથી ઉખડી ગયો. હમણાં ટ્રાય મારીને હાથથી નીકળી ગયો, એટલે સમજી ગયો અડધાથી એક ઇંચનો માલ પડે છે. અને બીજું કે જે હાઈવે જે હાઈવે રોડ છે ને એનાથી ઊંચો રોડ બનાવ્યો છે સર્વિસ, કે ભવિષ્ય પાણી ભરાય તો એ હાઈવે માંથી પાણી જાય, એના બદલે આ ઊંચું કરી નાખ્યું છે. એટલે અમારે માંગ એટલ જ છે કે આના જે કોન્ટ્રાક્ટર, જેના કોન્ટ્રાક્ટ આપ્યો હોય એને એને સમજાવો કે આ રીતનું કામ ન હોય ને તમારે જે કરવાનું હોય કરો ને, બીજું ખોટું લાંબુ ના કરો. બાકી હવે એમને આ રોડ બનાવો વ્યવસ્થિત.
આ થોડા દિવસ પહેલા જે નવો રોડ, સર્વિસ રોડ બનાવવામાં આવ્યો, એમાં શું શું તકલીફો દેખાય?
એટલે સાહેબ, તમે અત્યારે જોવો ને તો આ રોડ આ ઉખડી ગયો. આ મને લાગે ચાર છ મહિના માલ હાલે તો હાલે, વરસ હાલશે જ નહીં, ચાર છ મહિના માલ હાલશે આ.
શું તમારી માંગણી?
અમારી માંગણી એટલે છે, જે નિયમ અનુસાર જે કોન્ટ્રાક્ટર તમારે કોન્ટ્રાક્ટ લખેલું હોય એ રીતે બનાવો તો તમારી મહેરબાની. હવે નકર તમે તમારા મનપસંદ બધું બનાવી નાખો તો કાલે તમારે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.